મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અગત્યની યોજના માટે મંજૂરી મળી ગઈ છે. માનવ કલ્યાણ યોજના 2.0 એટલે કે માનવ કલ્યાણ યોજના 2 માટે મંજૂરી મળી છે. તો યોજનાની અંદર ફેરફાર કરવામાં આવે છે, તો કયા ફેરફાર કરવામાં આવે છે એ પણ જાણીશું. સાથે મિત્રો, દરરોજના 500 રૂપિયાની સહાય પણ તમને આપવામાં આવશે. સંપૂર્ણ વિગતવાર માહિતી જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું કે માનવ કલ્યાણ યોજના 2. લાભ મેળવવા માટે ઈ કુટીરની પોર્ટલ ઉપર ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તો મિત્રો, આની અંદર કોણ લઈ શકશે આ યોજનાનો લાભ, કેવી રીતે થશે લાભ, કેવી રીતે જે પસંદગીની અંદર ફેરફારી કરવામાં આવી છે એ પણ વિગતો જાણીશું. તો સમાજના દરેક વ્યક્તિ આર્થિક ઉપાર્જન માટે અનેક વિધિ નવતર પહેલાના માધ્યમથી ગુજરાતમાં બહુ આયામી વિકાસ જે છેલ્લો ચાતર્યો છે. તો ગુજરાતમાં નાના ધંધાદારીઓ છે, રોજગાર કરતા આર્થિક રીતે નબળા વર્ગના કારીગરોને સ્વનિર્ભર બનાવવા માટે રાજ્ય સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત સ્વરોજગાર ઊભો કરવા માટે ઓજારો અને સાધનોની ટૂલકીટ આપવામાં આવતી હતી. તો રાજ્ય સરકારે આ યોજના વધુ લોકપ્રિય અને પારદર્શક બનાવવા માટે નાના કારીગરોના સૂચનાને ધ્યાને રાખીને તેઓએ મંજૂરી સુધારા કર્યા છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકારે માનવ કલ્યાણ યોજના 2.0ની અમલ મૂકી દેવામાં આવ્યો છે. તો મિત્રો, પહેલાં માનવ કલ્યાણ યોજના 1 હતી, હવે માનવ કલ્યાણ યોજના 2 શરૂ કરવામાં આવી છે. તો ઉદ્યોગમંત્રી બળવંતસિંહ રાજપૂતે યોજના અંગે વિગતવાર માહિતી આપતા જણાવ્યું છે કે માનવ કલ્યાણ યોજના હેઠળ સ્વરોજગારી નાના ધંધા કરતા કારીગરોને રાજ્ય સરકાર દ્વારા સાધન, ઓજાર, ટૂલકીટ આપવામાં આવતી હતી. જ્યારે સુધારેલી માનવ કલ્યાણ યોજના 2 અંતર્ગત લાભોમાં પોતાના મનપસંદ સાધનો, ઓજારો જાતે જ ખરીદી શકે છે. તો મિત્રો, આની અંદર જે ડાયરેક્ટ ટૂલકીટ આપવામાં આવતી હતી, પણ મિત્રો, સરકાર દ્વારા જે સહાય રજૂ કરવામાં આવી છે એની અંદર તમારા જાતે જે તમારે જરૂરી ઓજાર છે એ તમે હવે ખરીદી શકશો. તો મિત્રો, માટે જે ટૂલકીટ ઈ વાઉચર આપવામાં આવશે, સાથે જે નવી યોજના અંતર્ગત લાભાર્થીઓને બેઝિક કૌશલ્ય તાલીમ પણ વિકલ્પ આપવામાં આવશે. તો સુધારેલી યોજના અમલ રાજ્ય સરકારે વાર્ષિક 60 કરોડની બચત થશે. તો રાજ્યના નાના કારીગરો માટે યોજના સાચા અર્થમાં લાભદાયી નીવડશે. તો મિત્રો, મંત્રી દ્વારા વિશ્વાસ વ્યક્ત કરવામાં આવે છે કે ટૂલકીટની ગુણવત્તા, વોરંટી પ્રશ્નનો આવશે અંત. તો અગાઉ માનવ કલ્યાણ યોજના અંતર્ગત જે ટૂલકીટમાં ખરીદી માટે રાજ્ય સરકારે યોગ્ય ભાવ ન મળવાને કારણે ખરીદી વિલંબ થતો હતો. તો સાથે મિત્રો, ગુજરાતના આશરે 200થી વધુ તાલુકાઓ સુધી ટૂલકીટ પહોંચાડવા હોવાની વિતરણ વિલંબ થતા ટૂલકીટની ગુણવત્તા, વોરંટી સહિતની અનેક પ્રશ્નો ઉદ્ભવતા હતા. તો મિત્રો, લાભાર્થીઓને અસંતોષ જોવા મળતો હતો. તો મિત્રો, નવી યોજના અંતર્ગત લાભાર્થીઓ જાતે જ ટૂલકીટ જે છે એમને જરૂરી સાધનો છે એ ખરીદી શકશે. તો મિત્રો, રાજ્યમાં સરકારે વાર્ષિક 60થી 70 કરોડ થશે બચત. તો મિત્રો, આની અંદર જે ટૂલકીટ તમે જાતે ખરીદી શકશો. તો મિત્રો, આની અંદર આપણે જાણીએ કે ઓથોરાઇઝ ડીલર્સ પાસેથી ટૂલકીટ ખરીદવા થતાં ગુણવત્તા, વોરંટી પ્રશ્નો ઘટાડો કરવામાં આવશે. આટલું જ નહીં, નવી યોજના અમલની ટૂલકીટ સ્ટોરેજ, હેન્ડલિંગ અને વિતરણ અન્ય ખર્ચ ધરતા રાજ્ય સરકાર આશરે જે 60થી 70 કરોડની બચત થશે. તો તાલીમ મેળવવા માટે લાભાર્થીઓને મળશે 500 રૂપિયાનું સ્ટાઇપેન્ડ. તો મિત્રો, જે પહેલાં છે એ સ્ટાઇપેન્ડ આપવામાં આવતું ન હતું, મિત્રો, હવે એમને સ્ટાઇપેન્ડ 500 રૂપિયાનું મળશે. માનવ કલ્યાણ યોજના 2ની અંદર બેઝિક કૌશલ્ય તાલીમ પણ વિકલ્પ આપવામાં આવશે. જો તાલીમ મેળવવા ઈચ્છતા હોય તેવા લાભાર્થીઓને ગુજરાત માટીકામ કલાકારી અને રૂરલ ડેવલપમેન્ટ સંસ્થા RSETI સહિતની પ્રતિષ્ઠિત સંસ્થાઓને 5 દિવસ કૌશલ્ય તાલીમ આપવામાં આવશે, જે મિત્રો તમે દરરોજના 500 રૂપિયા આપવામાં આવશે. તો મિત્રો, આની અંદર આ ઉપરાંત માનવ કલ્યાણ યોજના 2 અંતર્ગત ભારત સરકાર અને રાજ્ય સરકાર પીએમ સ્વનિધિ યોજના, વાજપેયી બેંક બલ યોજનાને દબો દંપતી ઠીકડી કારીગરી વ્યાજ સહાય યોજના, અન્ય બેંક બલ યોજના હેઠળ ધિરાણ પણ માટે અરજી કરી શકશે. તો મિત્રો, જે અગત્યની યોજનાઓ છે એની આપણે નેક્સ્ટ વિડીયોની અંદર વાત કરીશું. તો મિત્રો, જે માનવ કલ્યાણ યોજના અંતર્ગત 10 વ્યવસાય કારીગરોને મળશે પીએમ વિશ્વકર્મા યોજનાનો લાભ. તો એવા કયા 10 કારીગરો છે એના વિશે આપણે વાત કરીએ. તો મિત્રો, આની અંદર મળવાપાત્ર હોવા જે બે વાર સહાય ન મળે તો સુનિશ્ચિત કરવા માટે દરજી કામ, કુંભારી કામ, લોહારી કામ, કડિયા કામ, મોચી કામ, સુતારી કામ, ધોબી કામ, સારવાણી સુપડા બનાવે છે, માછલી વેચનાર, જાળી બનાવનાર, વાણંદ જે 10 જે વ્યવસાય કર્યો છે એમને માનવ કલ્યાણ યોજનાની અંદરમાંથી દૂર કરવામાં આવ્યા છે અને એમને વિશ્વકર્મા યોજનાની અંદર તમે એનો લાભ લઈ શકો છો. તો કોણ લઈ શકશે આ યોજનાનો લાભ? તો મિત્રો, આ યોજના જે માનવ કલ્યાણ યોજનાની અંદર માત્ર જે ટુ સરી કરવામાં આવી છે, તો એની અંદર સેન્ટિંગ કામ, વાહન સર્વિસ રિપેરિંગ કામ, ભરતકામ, plumber, beauty parlour, electric apprentice, દૂધ દહીં વેચનાર, પાપડ બનાવનાર, અથાણા બનાવનાર અને પંચરના કારીગરો છે એ જ આની અંદર લાભ લઈ શકશે. તો ઉંમર રાખવામાં આવી છે 18થી 60 વર્ષની તમારી આની અંદર ઉંમર રહેશે. તો એક જ કારીગર આ યોજનાનો લાભ મેળવી શકશે, જ્યારે કુટુંબમાં વાર્ષિક જે આવક છે રૂપિયા 100 લાખ સુધી ન હોવી જોઈએ, તો એનાથી ઓછી હોય એ જ લાભ લઈ શકશે. તો મિત્રો, કેવી રીતે થશે પસંદગી? તો આ યોજનાનો લાભ લેવા માટે લાભાર્થીને ઈ કુટીરની પોર્ટલ ઉપર અરજી કરવાની રહેશે. તો રાજ્ય સરકાર હાલ ઈ કુટીર પોર્ટલ ખુલ્લું મૂકવા આવ્યું છે. તો અરજી કર્યા બાદ જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા અરજીની ચકાસણી કરવામાં આવશે. તો જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા મંજૂર થયેલી રાજ્યના તમામ અરજીઓ ઓનલાઈન ડ્રો કરવામાં આવશે. તો ઓનલાઈન ડ્રો પસંદગી પામેલ લાભાર્થીઓ માનવ કલ્યાણ યોજના 2 અંતર્ગત લાભ મેળવવામાં આવશે. તો જ્યારે બાકી અરજીઓ આવતા વર્ષેમાં જે કેરી ફોરવર્ડ કરવામાં આવશે, જ્યારે ઈ વાઉચર પદ્ધતિ ટૂલકીટ ખરીદ કર્યા બાદ ટૂલકીટ રૂપ ઉપયોગ ન થાય તે સુનિશ્ચિત કરવા જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા લાભાર્થીઓ જઈને ઇન્સ્પેક્શન જે છે એ કરવામાં આવશે. મિત્રો, આ જે યોજના છે એની અંદર જે બે ભાગ પાડવામાં આવ્યા છે, તો એની અંદર જે વિશ્વકર્મા યોજનાની અંદર પણ હવે જે 10 વ્યવસાયકારો છે એ લાભ લઈ શકશે અને માનવ કલ્યાણ યોજના 2ની અંદર આ જે અગત્યના જે વ્યવસાયકારો છે એ જ માત્ર લાભ લઈ શકશે. તો મિત્રો, હાલ ઈ કુટીરની વેબસાઇટ ઉપર જે અરજી કરવાનું છે શરૂ. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.